તેમાં સાધનની શું આવશ્યકતા હોય છે? તો સાધનમાં આપણી પાસે એક આ જે છે એ રીંગ, બરાબર, અને એની સાથે સાથે છે આ બે આ દંડ, બરાબર. આ આપણા સાધનો છે જે રમત માટેના જરૂરી હોય છે. ખેલાડી માટે જોઈએ તો આઠ આઠ આપણે ખેલાડી આમાં અપેક્ષિત છે, બરાબર છે. સ્પર્ધાની શરૂઆત કઈ રીતે થશે? તો જ્યારે ફર્સ્ટ જ્યારે આપણે આ રમતની શરૂઆત કરીશું તો તે સમય દરમિયાનના ગાળામાં વલય ઉપર ઉછળશે અને નીચે પડશે એટલે રમતની શરૂઆત થશે, એટલે પછી આપણે એ રીંગને પકડી શકીશું, બરાબર. આ ફર્સ્ટ વખત જ્યારે નીચે રમતમાંથી શરૂઆત થઈ અને વિસલનો સંકેત થયો તો તે સમય દરમિયાનના ગાળામાં જ્યારે રિંગ નીચે પડશે તો ત્યારે રમતની આપણે શરૂઆત કરીશું, બરાબર છે. એક આ તમારા ખેલાડીમાંથી જોવાનું કે તમે બીજા કોઈને પાસ ના કરી શકો, તમે પોતાના ખેલાડી અમુકમાં ધ્યાન હોવા જોઈએ, બરાબર. પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે ધારો કે માનીને ચાલો કે પહેલો નિયમ ખબર પડી ગઈ ને કે રિંગ પડે એ રમતની શરૂઆત થાય, એકદમ બેઝિક કે ભાઈ પડ્યા પછી રમતની શરૂઆત કરવાની, બરાબર. હવે બીજો નિયમ કેવો કે ધારો કે માનીને ચાલો કે મેં આમને આપી આ રિંગ, બરાબર, તો એમને પાંચ સેકન્ડથી વધારે એમની પાસે પાસ નહીં કરવાની, એક દો તીન ચાર એની પહેલા પાસ કરી દેવાની, બરાબર. એક દો તીન, હા, એટલે રિંગ એવી રીતે આપવાની હાથમાં કે જનરલી સામે કેચ થઈ શકે, બરાબર છે.
સાતી પડાવી સાતી પડાવી રીતે નાખવાની.
ફરી એકવાર સ્ટાર્ટ કરીએ.